અમદાવાદ થાર કારથી વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. અમદાવાદમાં AEC બ્રિજ પર થયો છે અકસ્માત. થાર અને વેગનઆર કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે લોકોને ઈજા પહોંચી છે. પોલીસે અકસ્માતની વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદના વાડીનાથ ચોક આગળ અકસ્માત થયો છે. આ અકસ્માત ગત મોડી રાત્રે થયો છે અને થાર અને વેગનાર બે કાર વચ્ચે અકસ્માત થયો છે. અત્યારે દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો, જે થાર છે એની સ્થિતિનો અંદાજ આપ લગાવી શકો છો અને કેવી રીતનો અકસ્માત થયો હશે એનો અંદાજ આ જે થાર છે એની સ્થિતિને જોઈને લાગી શકે છે. મહત્વની વાત એ છે કે પોલીસે આ સામે કાર્યવાહીની શરૂઆત કરી છે. જો કે કેટલા લોકો ઈજાગ્રસ્ત છે, કોની ગાડી છે, વેગનાર ગાડી ક્યાં છે તે મામલે અત્યારે પોલીસ તપાસ કરશે અને અત્યારની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી છે. જોકે મહત્વનો સવાલ એ છે કે વારંવાર આ પ્રકારની જે ઘટનાઓ આવી રહી છે, ક્યાંક રસ્તા ઉપર ચાલવું અથવા તો વાહનોને લઈને જવું કેટલું સુરક્ષિત એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.